હવામાન વિભાગે સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે 21મી જુલાઈ સાંજે 5 વાગ્યા બાદ 2 કલાકમાં 4.25 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેના પગલે શહેરમાં પાણી પાણી થઈ ગયું હતું. સુરતના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેથી અડધું સુરત પાણીમાં ડૂબી ગયું હતું. રવિવારે પડેલા ધોધમાર વરસાદ બાદ સોમવારે સવારથી જ એકધારો વરસાદ જોવા મળ્યો હતો. રવિવારે બપોર પછીથી મોડી રાત સુધી મેઘરાજાએ ધબધબાટી બોલાવતા 5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. આથી રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. જોકે વરસાદ બંધ થવાનું નામ ન લેતો હોય તેમ આજે સવારે પણ મેઘરાજાએ અવિરત બેટિંગ શરૂ રાખી છે. વધુમાં હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા 2 દિવસથી વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. રાજ્યમાં સાંજે 6થી 8 વાગ્યાની વચ્ચે 62 તાલુકામાં વરસાદ પડ્યો હતો. સુરતમાં 2 કલાકમાં 4 ઇંચ, નવસારીમાં 1.5 કલાકમાં 3 ઇંચ, વલસાડમાં 3.5 ઇંચ, ઉમરગામમાં 7.75 ઇંચ, વાપીમાં 4 ઇંચ, પારડીમાં 4.5 ઇંચ વરસાદ ઝીક્યો હતો.